નસવાડી જૂથ ગ્રામ પંચાયતની સિત્યોતેર લાખ બાકી વેરા વસૂલાતને લઈને અનોખી ઝુંબેશ શરૂ કરાઈ છે, જેમાં મિલકત ધારકોને ગુલાબ આપીને વેરો ભરવા માટે અપીલ કરવામાં આવી રહી છે. નસવાડી જૂથ ગ્રામ પંચાયત ટાઉનમાં રહેણાંક મકાનો, દુકાન વેરાની સિત્યોતેર લાખ બાકી વસૂલાત માટે એક ખાસ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. નસવાડીના તલાટી કમ મંત્રી મિલકત ધારકોને ગુલાબનું ફૂલ આપી વેરો ભરવા અપીલ કરી રહ્યા છે અને જો પંદર દિવસમાં વેરો ભરવામાં ન આવે તો કડક હાથે પંચાયત કાર્યવાહી કરશે તેવી તાકીદ પણ કરવામાં આવી છે.
નસવાડી ગ્રામ પંચાયતના સ્ટાફ સાથે અમારા વેરા પેટે સિત્યોતેર લાખ રૂપિયા જેવું મારે બાકી બાકી છે, તો વહીવટ કેવી રીતના કરવો?
બાકી છે બોલે પટ.
બે મહિના બાકી છે, માર્ચ એન્ડિંગ આવવાની તૈયારી છે અને સિત્યોતેર લાખ રૂપિયા જેવી જંગી રકમ મારે વેરા પેટે લેવાની થતી હોય, એમાં સુવિધામાં મારે ગટર લાઇન છે, આ સ્ટ્રીટ લાઇટ છે, હા, એ લોકોની મારે સુવિધા કેવી રીતે કરવી આપવી એ લોકોને? હા, હા, અને પગારમાં બી મારે લોચા પડે છે.
સફાઈ કામદારો છે, બધા કર્મચારીઓ પછી
દર મહિને મારે પગાર કરવાનો થાય છે, તો મારે ગ્રાન્ટ ઉપર સ્પેશિયલ બેસી રહેવું પડે છે.
એવું બધું ચાલે ભાઈ.
બસ
જો વેરા લોકો ના ભરે તો શું આગળના દિવસમાં શું કાર્યવાહી કરશે?
નોટિસ આપીએ છીએ અને પ્રેમથી સમજાવે છે, ગુલાબ ફૂલ આપીએ છીએ કે ભાઈ વેરા નિયમિત ભર દો, બે મહિનાની અંદર તમે વેરા ભર દો. પંદર દિવસની મુદત આપું છું કે પંદર દિવસની અંદર તમે લોકો વેરા નહીં ભરો તો તમારા નળ કનેક્શન કા ફળિયાની મહેલાની સ્ટ્રીટ લાઇનના છેડા કાપવામાં આવશે.
આ તો પતી ગયો.
નસવાડીના ગ્રામજનો સમયસર ઘરવેરો ભરો એટલા માટે અહીં સભ્યો મળીને જાહેરાત, ઢોલ નગાડા અને ફૂલ આપી રહ્યા છે, કેમ કે બધા સમયસર છે અને પોતપોતાનો ઘરવેરો ભરો, નહીં તો નળ કનેક્શન કાપવામાં આવશે. તો બધા એ છે કહેવું છે કે બધાને કે પોતપોતાનો ઘરવેરો સમયસર ભરો.
નસવાડી તાલુકાના સિટીમાં રહેતા તમામ પ્રજાજનોને મારી અપીલ છે કે આપણા નસવાડી તાલુકા પંચાયતના જે કંઈક વેરા બાકી છે એ વેરા આપણે નિયમિત ભરવા જોઈએ, કારણ કે પંચાયત આપણી છે, આપણું ઘર છે, એ સમજીને ભરવાનું છે. અમારા પણ એપીએમસીમાં ઘણા વેરા અમારા પણ બાકી છે, અમે મજબૂર છીએ, પણ છતાં પણ અમે પંચાયત એટલી ખાતરી આપું છું કે મહિનાની અંદર જેટલું થશે એટલું પેમેન્ટ અમે કરવાના છીએ. આપણે દરેક પંચાયત ના કહેશે, ના માગશે તો પણ અમે સામે ચાલીને આપવાના છે વેરા. એટલે દરેક પ્રજાને મારી અપીલ છે કે તમે પણ પંચાયતનું ભલું ચાહતા હોય તો વેરા ભરો અને આપણી પંચાયતને આપણે આગળ લાવો.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.